બીજું નામ કોને ખબર છે? સુગુરુ સુખ સાતા પૃચ્છા સૂત્ર. આપણે એમાં સાતા પૂછે છે ને પ્રભુ, સુગુરુ સુખ સાતા પૃચ્છા.
હમ.
અને જો સુગુરુ શબ્દ વાપર્યો ખાસ, હા, એટલે કોને વંદન કરાય, કોને સાતા પૂછાય?
સુગુરુવાજી. સુગુરુ જી.
સુગુરુને. આપણે બધે બોલે સુદેવ સુગુરુ સુધર્મા કુદેવ કુગુરુ કુધર્મ પરિહર.
પરિહાર.
તો સુગુરુ સુખ સાતા પૃચ્છા સૂત્ર. એમ પહેલો શબ્દ છે ઈચ્છકાર, એટલે કે હું ઈચ્છા કરું છું.
હમ.
શું ઈચ્છા કરું છું? ઈચ્છકાર. હવે આપણે સુહરાય અને સુદેશ બે શબ્દ છે. તો સુહરાય છે ને પૂરીમઢ પહેલાં બોલાય અને સુહદેશી પૂરીમઢ પછી બોલાય. આપણે એમ કહીએ કે 12 વાગ્યા પહેલાં, આપણે મોટું મોટું એમ કહીએ છીએ, પણ ખરેખર સૂર્યોદય સૂર્યાસ્તનો સમય સૂર્ય શિયાળો ઉનાળો ચોમાસું બદલાતો હોય છે.
હમ.
એટલે પૂરીમઢ શાસ્ત્રીય શબ્દ પ્રમાણે પૂરીમઢ શબ્દ આવે. પૂરીમઢનું પચખાણ આવે, કોઈ વાર 12:20 આવે, કોઈ વાર 12:30 આવે, કોઈ વાર 12:45 આવે, તો એ સમય બદલાતો હોય. એટલે જોજો તમે વ્યાખ્યાન સાંભળ્યા પછી કોઈ વાર વ્યાખ્યાન વધારે ચાલે, શિબિર વગેરે ચાલતું હોય, તો જ્યારે વ્યાખ્યાન પત્યા પછી આપણે જ્યારે પાછા વંદન કરીએ છીએ ને, ત્યારે જોજો વડીલોને ખબર હશે કે પૂરીમઢનું પચખાણ આવ્યું કે નથી આવ્યું. તો પહેલાં સુહરાઈ બોલશે અને પછી બોલશે સુહદિવસ, બરાબર? તો અહીંયા સુખે રાત્રિ. હવે આપણે પૂછીએ છીએ કે હું ઈચ્છા કરું છું કે હે ભગવાન, આપની સુખે રાત્રિ પસાર થઈ, સુહરાઈ અથવા સુહદેશી સુખે દિવસ પસાર થઈ.
દિવસ.
પછી શું કીધું છે? સુખકાર સુહરાઈ સુખ તપ શરીર નિરાબાધા. તમારું શરીર એમાં કોઈ જાતની બાધા નથી ને, અને સુખ તપ, તમારું તપ વગેરે સુખરૂપે બરાબર પસાર થાય, બરાબર તમે તપ બરાબર કરી રહ્યા છો, સુખ તપ શરીર નિરાબાધા. જો આપણે છે ને સાધુ ભગવાન એમ કહે છે શ્રાવકોને માયા પિયા કહે છે, માતા પિતા.
હમ.
એટલે હવે આપણી ફરજ છે કે આપણે એમની કાળજી લેવાની. તો આપણી કાળજી લેવા માટે એના માટે આ સૂત્ર ખાસ બનાવ્યું છે. આપણે એમને બધું પૂછવાનું, સાતામાં છો, સંયમ તપ બરાબર ચાલે છે, તમારા શરીરમાં કંઈ તકલીફ નથી છે. છેલ્લે આપણે કહીએ છીએ ભાત પાણી લાભની, પણ પહેલાં બધું પૂછવાનું છે, પહેલાં આપણે બધું જાણી લેવાનું, એમને કોઈ તકલીફ નથી. એટલે શું કીધું? સુખ તપ શરીર નિરાબાધ સુખ સંયમ યાત્રા નિર્ભર છે. આ સંયમ રૂપી યાત્રા એ તમે બરાબર સુખપૂર્વક પસાર કરી રહ્યા છો, નિર્ભવ છો જી, નિર્ભવ છો એટલે બરાબર પસાર કરી રહ્યા છો, એમાં કોઈ તકલીફ નથી ને.
બાદ.
કોઈ પણ જાતની તકલીફ, કોઈ હેરાન કરતું હોય, કોઈ ઉપાશ્રયમાં આવીને કોઈ ગમે તેમ બોલતું હોય, એ બધું આપણે ધ્યાન આપવાનું. આપણે એમની સુરક્ષાની પણ જવાબદારી આપણી છે. એમની ગોચરી પાણીની જેમ આપણે પેલું વરસાદવાળી વાત કરેલી, વરસાદમાં આપણી જવાબદારી છે. વરસાદ હોય, વરસાદમાં ગુરુ ભગવાનને શું થયું હશે, કેવી રીતે એમને હોજરી પાણી પહોંચાડાય, આ બધી ચિંતા આપણે કરવાની.
જી.
બરાબર? તો શરીર નિયમ સુખ સંયમ જાતમ નિર્વો છો જી, સ્વામી સાતા છે જી. હવે અહીંયા પૂછીને પ્રશ્ન જ છે એટલે પૂછીને ઊભા રહેવાનું છે. સ્વામી સાતા છે જી, અહીંયા ઊભા રહેવાનું છે. આ લોકો તો બધું ફટાફટ ભાત પાણી ઉતાવળ નથી કરવાની. સ્વામી સાતા છે જી, અહીંયા ઊભા રહેવાનું છે હાથ જોડીને.
જી.
જેવા ગુરુ ભગવાન બોલે દેવ ગુરુ પસાર, આટલા શબ્દ બોલે પછી કહેવાનું ભાત પાણીનો લાભ દીધો.
બસ ભાત પાણીનો લાભ.
અહીંયા છેલ્લે આપણી વાણિયા બુદ્ધિ વાપરી છે. પહેલાં બધું પૂછી લીધું, હવે પોતાના લાભની વાત કરવાની છે. અમને લાભ આપજો જી અને દેજોજી. ઘણા દેશોજી બોલે છે, દેજોજી, ભાત પાણીનો લાભ દેજોજી. એટલે ફરજિયાત તમારે મારે ઘરે પધારવાનું જ છે. આપણે એમ જબરજસ્તી કહીએ ને, આપણે આગ્રહ કરીએ ને, દેજોજી મને લાભ લેવો છે. તો હવે આમાં બહુ મોટો લાભ છે. છેલ્લે આપણે બોલે છે ને ભાત પાણીનો લાભ દેજોજી, ત્યારે ગુરુ ભગવાન બોલે વર્તમાન જોગ.
હમ. જી.
અને આપણે ત્યાં ઘરે પધારતો તો લાભ જ છે, પણ વર્તમાન જોગ બી કીધો એટલે આપણે એમને કહ્યું, આપણે આમંત્રણ આપ્યું. હવે આપણને કેટલો લાભ મળશે? એ લોકો આખા દિવસનું જે સંયમ પાળે છે, જે શુદ્ધ ચારિત્ર પાળે છે, એનો છઠ્ઠો ભાગ આપણને લાભ થાય છે.
હમ.
એનો છઠ્ઠો ભાગ એ લોકો જે શુદ્ધ ચારિત્ર પાળે છે સંયમનો, એનો છઠ્ઠો ભાગ આપણને પુણ્ય.
ખાલી આપણે આટલું પૂછ્યું એમાંય.
હા, આટલું પૂછ્યું તો કે કઈ રીતે પૂછ્યું એના પર આધાર છે, કેવો ભાવ છે.
હા, એ તો ભાવ તો સવાલ હશે, ભાવ તો.
હા, અને એ પૂછવાની પાછળ પણ આપણને એ ભાવ હોવો જોઈએ કે આ સાધુપણું મને ક્યારે મળે, એના માટે જ પૂછે ને.
જી.
આપણે સાધુપણું ગમે છે ને, ગમતું હોય તો લાભ તો મળે છે. સુપાત્ર દાન બી કરીએ પણ ખાલી 99 પેટી માટે નહીં.
નહીં.
આ મને ચારિત્ર મને ક્યારે મળશે, ક્યારે હું તરીશ? આ લોકો તો તરી ગયા, અમે રહી ગયા, એ ભાવથી કરો તો જ. આ કે 99 પેટી માટે નહીં. તમે સમજો મગજમાં 99 પેટી હોય, મારે ત્યાં ખીર બની છે, ગુરુ ભગવાન ખીર વરો, થાળી ભરીને વરાઈ ગઈ, મારે 99 પેટી છે, મનમાં 99 પેટી હોય તો કોઈ લાભ નથી મળતો. ઉપરથી આપણે ડૂબવાના
સાહેબ, પણ 99 પેટીનો આશય ન હોય, પણ સંયમ જીવન પણ મેળવવાની અપેક્ષા ન હોય કે આશા ન હોય તો?
તો કોઈ ફાયદો નથી ને. તો જો બે પ્રકારની નિજરા છે, એક છે અકામ નિજરા, બરાબર,
હમ.
સે કામ.
અને એક છે સકામ.
સકામ.
બોલો, હવે આમાંથી આપણે કઈ લેવાની? અકામ નિજરા કહેવાય કે સકામ નિજરા કહેવાય?
સકામ.
સકામ નિજરા માટે જ કરવાનું. એટલે સકામ નિજરાનો મતલબ એ જ છે, કર્મની નિજરા તો કરવી જ છે આપણે.
હમ.
આ નિજરા શબ્દ કઈ રીતે બને ખબર છે? નિર્ઝરવું, કર્મનું આત્માથી ખરી જવું, નિર્ઝરવું. એટલે આત્માથી કર્મ છૂટા પડે એને નિર્જરા કહેવાય. એ બે પ્રકારે છૂટા પડે, અકામ રીતે બી પડે અને સકામ રીતે બી પડે.
અકામ એટલે તમને એક એક્ઝામ્પલ આપું. જેમ કે આપણને ડૉક્ટરે કીધું છે, ભાઈ તમે સવારેથી ભૂખા રહેવાનું છે, તમારું બ્લડ ટેસ્ટ લેવાનું છે, સુગર કેટલું છે ચેક કરવાનું છે. ડૉક્ટરે કીધું ભૂખા રહેવાનું છે, હા, 1 વાગ્યાથી ભૂખા રહેવાનું છે, પણ આપણે પચખાણ નથી લેતા.
જી.
એટલે અકામ નિજરા થઈ, ભૂખા રહેવામાં અકામ નિજરા થઈ, એ પુણ્ય બંધાયું, પણ આર્ત ધ્યાન છે. આ ક્યારે પતે મારું બ્લડ, પેલો નંબર ક્યારે આવશે, આગળ 10 જણા બેઠા છે, ક્યારે મારું ટેસ્ટ લઈને ક્યારે જલ્દી ઘરે જાઉં, ખાવા બેહું. આ બધું આર્ત ધ્યાન છે. એમાં નિજરા થશે પણ અકામ નિજરા છે. અકામ નિજરામાં પુણ્ય બંધાયું ખરું, પણ પાપાનુબંધી પુણ્ય બંધાયું. અને હવે એની જ જગ્યાએ આપણે વિચારીએ, ચલો ભાઈ આમ બી ભૂખા તો રહેવાનું જ છે ને, લાવ ને ભાઈ સવારથી પૂરી મઠનું પચખાણ લઈ લઉં.
હમ.
પૂરી મઠનું પચખાણ 0:45 વાગે આવે છે, 1 વાગે ભૂખા ટેસ્ટ આપવાનો છે, પછી ઘરે આવીને જમવાનું છે. હવે જો પચખાણ જ લઈ લીધું ને આમાં સકામ નિજરા, સમજીને સ્વીકારેલું એને સકામ નિજરા કહેવાય છે.
જી.
તો સમજીને મેં પચખાણ લઈ લીધું છે, સવારે પ્રતિક્રમણમાં ખબર જ છે મારે આજે ડાયાબિટીસનો રિપોર્ટ કરાવવા માટે જવાનું છે, તો બસ તો પૂરી મઠનું પચખાણ લઈ લો. હવે આમાં સકામ નિજરા થશે. આમ આપણે નથી સીધી તમને બધું કરતા, અઠ્ઠાઈ બધું કરીએ છીએ, અઠ્ઠામ બધું કરીએ, પણ આ પેલું ડૉક્ટરે કીધું ને એમાં આર્ત ધ્યાન થાય છે. અને એના કરતાં મારા પ્રભુએ કીધું છે, આમાં ફાયદો છે. તો સમજીને સ્વીકારીએ એ સકામ નિજરા. બધી જ વસ્તુમાં, આ તો તપની વાત કરી, એવી બધી જ વસ્તુ
હમ.
બધામાં સકામ નિજરા. તો હવે આ સમજીને સ્વીકાર્યું, આપણે કીધું ને ગુરુ ભગવાનને, ભાત પાણીનો લાભ લેજો જી, આવું સાધુ પણ મને ક્યારે મળશે, હું ક્યારે નીકળીશ, હજી હું સંસારમાં બેઠો છું, આટલી આટલી ઉંમરે હજી બેઠો છું, હું ક્યારે નીકળીશ, આ ભાવ હોય તો એમના સંયમ જીવનનો આખા દિવસનો છઠ્ઠો ભાગ આપણને મળે છે.
જી હાજી.
માટે છે ને આ નિયમ લેવો છે. આપણે રોજ પૂજા કરીને આપણે નવકાશીનો નિયમ લઈએ છીએ, બરાબર? રોજ પૂજા કરીને જ મારે નવકાશી, પ્રભુના પૂજા કર્યા વગર મારે નવકાશી નથી કરી, એવો નિયમ બધાને હોય છે.
હમ.
તો ગુરુદેવનો ઉપકાર નથી આપણે? ગુરુ ભગવાનને વંદન કર્યા પછી જ મારે નવકારસી કરવી છે, આવો નિયમ લેવાય કે નહીં? પછી તમે કહેશો ચોમાસામાં તો ગુરુ ભગવાન હોતા નથી. કંઈ નહીં, ફોટો તો હોય ને, આપણે ઘરે ફોટો તો રખાય ને ગુરુ ભગવાન, આપણે જેમને ગુરુ માનીએ છીએ ફોટો રાખવાનો, ફોટાને બી વંદન કરીને પછી જ મારે નવકારસી કરવી.
જી.
એમ તો આપણે જો ભગવાનની પૂજા કરીને આપણે લઈએ છીએ નિયમ કે પૂજા કર્યા આગળ, તો ખરેખર ભગવાન ક્યાં છે? તો મૂર્તિ જ છે ને, ભગવાન તો મોક્ષમાં છે, તો આલંબન જ છે ને.
હાલ.
તો ગુરુ ભગવાનનું આલંબન એટલે ફોટો. તો ગુરુવંદન કર્યા પછી જ મારે નવકારસી કરવી, આટલો નિયમ બી આપણે લેવો છે. કેમ કે આ છઠ્ઠો ભાગ મળે જ છે ને, રોજ જ છઠ્ઠો ભાગ લેવાનો છે, શું કામ એક દિવસ જવા દેવાનો છે? આ લાભ જ છે ને, આ લાભ કેમ છોડીએ?
સાચી વાત, બરાબર.
જેમ સામાયિકનો લાભ 59 25 925 છે ને, 59 કરોડ 25 લાખ
હમ. 9 25 9 25 9 25.
9 25 9 25 9
9 25 9 25.
જી.
59 કરોડ 25 લાખ 92,925, એવું છે ને ભાઈ?
હમ.
એટલા બધા પલ્યો પણ એટલું સામાયિકનું ફળ.
તો એ રીતે આ બી આપણે લાભ લેવાનો છઠ્ઠો ભાગ. એટલે હું તો કહું ગુરુવંદન એ બી નિયમ લઈ લેવાનો, ગુરુવંદન કરીને જ મારે નવકારસી કરી, એવો નિયમ લઈ લેવાનો.
અમે સવારે પ્રતિક્રમણ કરીને પછી ગુરુ વંદન કરીએ છીએ. સવારે પ્રતિક્રમણ કરીને.
કરાય, પહેલાં બી કરાય, પછી બી કરાય. આપણે માનો કે ઘરે કરતા હોઈએ, નવકારને પંચિંદ્રિયની સ્થાપના કરીએ તો પહેલાં બી ગુરુવંદન કરાય. ઘરે, હા, ફોટો રાખ્યો હોય ને પહેલાં ગુરુવંદન કરી પછી બી સામયિક લેવાય.
અચ્છા, પ્રતિક્રમણ ચાલુ કરો, સામયિક લેવાનું.
કેમ કે ગુરુવંદન કરે એટલે સાક્ષાત ગુરુ ભગવાન બેઠા છે મારા. આપણે ફોટો જ રાખ્યો હોય, સ્થાપનાજી સ્થાપો ત્યાં જ ફોટો રાખવાનો આપણે દિવાલ પર જ.
ચલો,
અને તે ભગવાન હોય તો
ભગવાન હતો તો વાંધો ના, આપણે ઘરે કરતા હોય
એટલે મારે ઘરે ભગવાન છે, હું ઘરે ભગવાન રાખું છું
એટલે ભગવાન તો સીધા ગુરુ વંદન કરવાના, પછી એરિયા આવી ગયા.
તો વાંધો નહીં. હા, ગુરુવંદન કરી.
તો એ રહે પંચાયત કરવાની નહીં.
સામાયિક આપણે કરીએ તો સ્થાપના જે સ્થાપ્યા પછી ગુરુવંદન કરવાનું કે ખરેખર પહેલાં કરવાનું?
હા, પહેલાં કરીએ તો વધારે સારું. કેમ કે તમે
તો સાહેબ એમાં સ્થાપના તો કરી ને જે આપણે, તો પછી એને વંદન
ના, એ સ્થાપનાને એની વાત નથી, સ્થાપનાને એને આપણે ગુરુવંદન, ગુરુ ભગવાનનો ફોટો છે કે નહીં ઘરમાં?
એ ફોટાને કહેવાનું કહે છે, એ એમ નથી કહેતા. એ તો સ્થાપનાચાર્યને ગુરુવંદન અમારે કરવા હોય તો સાક્ષાત ગુરુ તો હોવા જોઈએ
હા હા હા,
ખરેખર તો
ને.
તો સ્થાપનાચાર્ય તો સુધર્મ, ના ના, પણ સ્થાપનાચાર્ય તો સુધર્મ સ્વામી છે જ, સ્થાપેલા જ છે.
આપણે સ્થાપના કરીએ પછી એને વંદન કરીએ તો કામનું
નહીં, અહીંયા નહીં, ઘરે
નહીં, પણ આપણે ઘરે કે બહાર સામાયિક કરતા હોય એ.
હા, સ્થાપનાજી સ્થાપવા માટે તો બી તમે ગુરુ ભગવાનનો ફોટો તો રાખી શકો છો ને.
હા,
ફોટો ના રાખી સાહેબ. ભગવાનની સ્થાપનાચાર્યમાં નવકારને પંચિંદિયા વાળું જે કંઈ સૂત્ર કે હોય
સ્થાપનાચાર્ય, આપણા સ્થાપનાચાર્ય પેલું સ્થાપીએ છે ને એને
હમ. એટલે કે તમે સ્થાપનાજી કરો પછી ગુરુ ભગવંત આવ્યા, તમે એમ માનો છો એના
અને પછી સ્થાપના.
નહીં, એ સ્થાપના ગુરુની સ્થાપના કરી પછી આપણે વંદન કરાય ખરેખર.
સાનિધ્ય આવ્યા. ખરેખર ગુરુ ભગવાન આપણા હૃદયમાં જ હોવા જોઈએ.
મને એ તો સાહેબ છે
સ્થાપનાજી સ્થાપો કે ન સ્થાપો, આપણે આખો દિવસ એ વિચારવાનું છે.
બધાના ઘણા એટલે એવું કહે કે પહેલાં નહીં, પહેલાં ગુરુવંદન કરો પછી સ્થાપના સ્થાપો.
આપણે આખો દિવસ એ જ વિચારવાનું છે. આપણે પ્રભુની પૂજા શા માટે કરવાની? પૂજા કરીને હવે પ્રભુ મારી પાસે, આપણે પેલું દર્પણમાં જોયું ને, મારા પ્રભુને હું સાથે લઈને જ જાઉં છું, હૃદયમાં સ્થાપિત કર્યા છે પ્રભુને. તો આપણે આખો દિવસ શું વિચારવાનું છે? મારા પ્રભુ મારી સાથે હૃદયમાં છે. આપણે દર્પણ શાના માટે જોઈએ? દર્પણમાં પ્રભુને શાના માટે જોઈએ છે?
એ હજુ બાકી છે આપણે સમજવાનું સાહેબ.
હા, પણ તમને ખ્યાલ છે આપણે રોજ દર્પણ પંખો ફેરવે છે દર્પણમાં, શાના માટે જોઈએ છે?
હા હા હા,
પ્રભુ તમે દેરાસરમાં અહીંયા બિરાજો, પણ હું તમને મારા હૃદયમાં લઈને જાઉં છું.
હૃદયમાં બી ચાલે
હવે આખો દિવસ આપણું વર્તન કેવું હોય? પ્રભુને હૃદયમાં લઈને તો જાઉં છું, હવે મારા પ્રભુ મારી પાસે હૃદયમાં છે, તો હવે સ્થાપવાની જરૂર છે? એ રીતે ગુરુ ભગવાન પણ આપણે જેમને ગુરુ માને, તમે કોને ગુરુ માન્યા છે? કોને નથી માન્યા?
કુમુદચંદ્ર.
હા, તો એ તમારા હૃદયમાં છે કે નહીં? બસ. તો સ્થાપનાજી તો શું છે, આપણે સામયિક કરવા પૂરતું નવકારને પંચીને સ્થાપીએ છીએ, પણ હું તો કહું પહેલાં ગુરુવંદન કરીને પછી સ્થાપના એમ.
એ એ મને ખટકે છે થોડું.
એટલા માટે, ના ના, એટલા માટે તો ઘરે ફોટો તો હશે ને તમારો ગુરુદેવનો?
રાખીએ ને, ફોટો તો છે જ.
હા, તો પછી ફોટો એવી જગ્યાએ રાખો ને જ્યાં તમે સામયિક કરો છો ત્યાં જ રાખો ને, નથી રાખતા એ રીતે?
એ સાહેબ, ઘણીવાર એવું સેટિંગ ના આવતું હોય, ફોટો બીજા રૂમમાં અને પ્રતિક સામે બીજા રૂમમાં કરતા હોય.
હા, એ રીતે રાખો. હા, તો કંઈ નહીં, તો પછી તમે સ્થાપનાજી સ્થાપી, હવે સ્થાપના સ્થાપી તમે ગુરુવંદન કરશો અને પછી ઈરિયાવહી કરીને ચાલુ કરશો
હા,
હમ.
તો બી ચાલે, કંઈ વાંધો નહીં. ફોટો ન હોય તો. બાકી હું તો કહું કે પહેલાં ગુરુદેવને યાદ કરવા, કે ગુરુથી જ બધું છે. ગુરુએ જ આપણને દેવ ઓળખાય ને, ગુરુએ જ ધર્મ ઓળખાય છે. ગુરુની કૃપાથી જ બધું થયું, એટલું સમજો. એટલે ગુરુ તો પહેલાં. અને એ જ ગુરુની પરંપરા ક્યાં જાય છે? સુધર્મા સ્વામી સુધી જાય.
સુધર્મા સુધી.
અને સુધર્મા સ્વામીના ગુરુ કોણ છે?
હા, એ
મહાવીર સ્વામી.
ભગવાન મહાવીર સ્વામી.
તો પહોંચ્યું ક્યાં? ત્યાં જ પહોંચ્યું ને.
લિંક લાગી ગઈ.
હા, એટલે આપણે સુધર્મા સ્વામીની પાઠ પરંપરા, હા, એટલે પાઠ પરંપરા છે.
ના, પાઠ પર જ છે. હા
તો સુધર્મા સ્વામીની પાઠ પરંપરાએ મારા ગુરુદેવની સ્થાપના સ્થાપું તો બધા આવી ગયા.
સાહેબ, હું એ રીતે જ કરું છું. હું એ રીતે જ કરું.
ખાલી એક પાઠ પરંપરા શબ્દ બોલવાનો છે વધારે.
હા
સુધર્મા આપણે સ્થાપન બોલીએ છીએ, સુધર્મા સ્વામીજીની પાઠ પરંપરાએ મારા ગુરુદેવની સ્થાપના છે.
હા, પાઠ પરંપરા
એટલે મારા ગુરુદેવ એટલે મને ખબર જ છે મારા ગુરુ.
એ રીતે જ કરું.
એટલે બધા આવી ગયા, આખી 72, 73, 76, 78 જે હોય,
78 79.
જી.
અને બધાનો સ્વીકાર થઈ ગયો. અને આપણે એ પરંપરામાં છીએ એ બી આવી ગયું. એટલે એક સાથે આપણે બધા ગુરુ ભગવાનનો સ્વીકાર થઈ ગયા.
આપણે હવે જ્યારે બોલીએ ત્યારે સાહેબ બોલીએ સુધર્મા સ્વામીની સ્થાપના સ્થાપું છું એમ કરી અને નમો
હા, એટલું જ બોલીએ છીએ ને આપણે.
એટલું બોલે છે
અરિહંતાણમને પંચિંદ્રિય બોલીએ.
હા,
એ સુધર્મા સ્વામી સુધી જાય. જ્યારે પેલું કોકુ જ્યારે બોલ્યો હોય તો મહાવીર સ્વામીથી આચાર્ય સુધી જ થઈ શકે સાહેબ, એમ હું એ રીતે જ કરું છું.
હવે જો પરંપરાએ બોલો ને, જો ખાલી એક શબ્દ વધારવાનો છે, એટલું જ બોલવાનું. શ્રી શ્રી સુધર્મ સ્વામીજી પાઠ પરંપરાએ, બસ આ પરંપરા
પાઠ પરંપરાએ પછી આપણે જે ગુરુદેવની સ્થાપના સ્થાપન.
મારા ગુરુદેવની સ્થાપના સ્થાપ, આપણા ગુરુદેવજી. હવે એમાં શું થશે? સાક્ષાત આપણા ગુરુદેવ આપણને સામે બેઠેલા દેખાશે. જેમ એકલવ્ય શીખેલો દ્રોણાચાર્યની મૂર્તિ બનાવીને, કેવું શીખેલો?
હમ
અર્જુન કરતા સારું શીખેલો.
હમ.
પછી એનો અંગૂઠો લેવો પડેલો, એ પછીની વાત છે. પણ ખાલી મૂર્તિ સ્થાપીને પણ જો આટલું સરસ શીખ્યો હોય તો પછી આપણે પણ એ જ કરવાનું છે ને. આપણે ગુરુજી, આપણા ગુરુજીને પ્રત્યક્ષ બેઠા છે એવું માની હવે તમે જે કરશો ને સામયિક, બહુ જ આનંદ આવશે, કેમ કે ગુરુની નિશ્રામાં તમે કરી રહ્યા છો.
એટલે એ હું જે પેલું કરું છું, એ બી
હા, કંઈ નહીં, તમે સ્થાપીને કરો, કંઈ નહીં. પણ હું એક કામ કરો, હવે એક ફોટો, હવે તમે જ્યાં બી સામયિક કરવા બેસો ને ત્યાં તમે ગુરુદેવનો ફોટો લઈને જ બેસો ને, પણ એ વધારે આનંદ આવશે.
તો વધારે આનંદ
સાક્ષાત મારા ગુરુ ભગવાન સામે બેઠા જ છે. પછી તમે જ્યારે કરમી ભંતે લેશો ને એમ લાગશે મારા ગુરુ ભગવાન મને કરમી ભંતે આપી રહ્યા છે. થશે કે નહીં એવું? થાય કે નહીં?
થાય થાય.
હા, કરમી ભંતે તો ઉચ્ચરવાનું છે. ઊભા થઈને હિચકારી ભગવાન પસાઈ કરી સામયિક દંડક ઉચરાવોજી, ગુરુ ભગવાન કરમી ભંતે આપી રહ્યા છે. કેવી મજા આવે એમને એમ લાગે સાક્ષાત અમે ગુરુ ભગવાન પાસે તો કરમી ભંતે લઈ રહ્યા. પછી કૃપા કરી કરીને પછી બેસને સંદેશામાં બેસને ઠાવ, એમાં આનંદ વધારે આવશે. કંઈ નહીં, તમારે પછી જેમ કરવું તેમ તમારી ઈચ્છા. બાકી હું તો આ રીતે કરું છું.
છઠ્ઠો ભાગ મળે એમ ને હવે. હાલો,
હા, છેલ્લે બોલે ભાત પાણીનો લાભ દેજો જી, એટલે આપણને છઠ્ઠો ભાગ મળશે.
અને આ બધું તો અહોભાવ ઉપર છે. તમારે જેટલો અહોભાવ વધારે હશે ને એટલી જ કર્મની જરા સરસ થાય. ચલો, ઈચકાર પછી હવે આવશે અભુઠ્યો. અભુઠ્યો આજે લેવો છે, કાલે શરૂઆત કરી દઈએ. તમે લોકો બધા નોટમાં લખો છો ને તે નહીં?